સમાચારોમાં આગળ વધીએ. ભારતીય જનતા પાર્ટીએ શનિવારે લોકસભા ચૂંટણી માટે 195 ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી હતી. પાર્ટી હવે ઉમેદવારોની બીજી યાદી તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે. બુધવારે આ અંગે ભાજપ કોર કમિટીની બેઠક મળશે. બેઠકમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહારની બાકી બેઠકો પર ચર્ચા થશે. ભાજપ અધ્યક્ષ jpnadda અને ગૃહમંત્રી અમિત શાહ બેઠકમાં હાજરી આપી શકે છે. એવું માનવામાં આવે છે કે જે રીતે પાર્ટીએ પ્રથમ યાદીમાં દિગ્ગજ નેતાઓને સાઇડલાઇન કર્યા હતા, તેવી જ રીતે બીજી યાદીમાં પણ ઘણા નેતાઓને સાઇડલાઇન કરવામાં આવી શકે છે. મળતી માહિતી મુજબ આ બેઠકમાં પાર્ટી બીજી યાદી માટે ઉમેદવારોના નામ ફાઇનલ કરશે. પાર્ટી 7 અથવા 8 માર્ચે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી શકે છે. આ યાદીમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા, રાજસ્થાન સહિત ઘણા રાજ્યોના ઉમેદવારોના નામ સામેલ હોઈ શકે છે. પ્રથમ યાદીની જેમ યાદીમાં પણ પક્ષ વિવાદાસ્પદ ચહેરાઓથી દૂર રહી શકે છે. આમાં કેસરગંજના સાંસદ બ્રિજભૂષણ શરણસિંહ પણ છે, જેમના પર મહિલા કુસ્તીબાજોએ યૌન શોષણનો આરોપ લગાવ્યો હતો. પાર્ટીથી નારાજ મેનકા ગાંધી અને વરુણ ગાંધીએ પણ હટાવવામાં આવી શકે તેવી શક્યતા છે. જોકે ભાજપ દ્વારા આ અંગે કોઈ સંકેત આપવામાં આવ્યો નથી. ભાજપે તેમની પ્રથમ યાદીમાં પણ એવા સાંસદોની ટિકિટ રદ કરી હતી જેઓ વિવાદમાં હતા અથવા વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યા હતા, જેમાં ભોપાલના સાંસદ સાધ્વી પ્રજ્ઞા ઠાકુર, દક્ષિણ દિલ્હીના સાંસદ રમેશ બિધુરી અને પશ્ચિમ દિલ્હીના સાંસદ પ્રવેશ વર્મા જેવા નેતાઓનું નામ સામેલ છે. તો આ